આણંદ જિલ્લા આરટીઓ કચેરીમાં કહી શકાય કે પોણા બે વર્ષ નોકરી મહિલા આરટીઓ ઇન્સ્પેક્ટરમાં કરી છે. મહિલા આર ટી ઓ ઇન્સ્પેકટર ઋત્વિજા દાણી આણંદ જિલ્લા આરટીઓ કચેરીમાં ફરજ પર સતત ગેરહાજર રહી બે વર્ષનો પંદર લાખ રૂપિયા ખોટી રીતે પગાર લીધો છે. આ અંગે આરટીઓ વિભાગના નિવૃત્ત કર્મચારી જીએમ પટેલે વડી કહી શકાય કે કચેરી વાહન વ્યવહાર વિભાગના પગલાં લેવા રજૂઆત કરી છે.
નિવૃત્ત અધિકારી શ્રી દ્વારા પગાર ચૂકવણા અર્થે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની વચ્ચે આ ફરિયાદ કરવામાં આવી છે. અધિકારીશ્રી દ્વારા આ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ સમયગાળો જે છે એ બે હજાર ઓગણીસ એપ્રિલથી એપ્રિલ બે હજાર એકવીસ સુધીનો છે અને હું આ કચેરી ખાતે સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ હાજર થયેલ છું અને જે આ ફરિયાદ છે એ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ ખાતે આ બાબતની તપાસ વડી કચેરી ખાતે ચાલી રહી છે.